જય મુરલીધર, જય દ્વારકાધીશ. આ વિડીયો છે ને કોઈ વ્યક્તિવાર નથી બનાવ્યો આપણે, એટલે કોઈને માથે ના ઓટ લેવું. અમુક અમુક ભગવાન નથી માનતા ને એને એને માટે બધું બનાવ્યો છે. એ એમ કહે કે ભજન આ ભગવાન ભગવાન કોઈ છે જ નહીં આમ દુનિયામાં, કાલ્પનિક છે આ બધી. કૃષ્ણ અવતાર ને રામ અવતાર ને બધું કાલ્પનિક લેખે એ લોકો. તો તમે આ ભજન બોલવા જાતા હો બધાય, તો અહીંયા રામના કૃષ્ણના ગુણગાન શું કેમ ગાઓ? ખોટું હોય તો ન ગવાય એમ, હાસું ગાવું ને. આ તો બધું તમે કહો કાલ્પનિક છે એટલે ન ગવાય એમ. તમારા ઘરનો કંઈ ઇતિહાસ હોય તો ગાઓ, કોઈ તમારા બાપ દાદાનો ઇતિહાસ હોય તો એ ગવાય, બાકી આ ન ગવાય. આ તો ઋષિ મુનિની વાણી છે ને ખોટી છે એમ તમે એવું કહો છો, કાલ્પનિક છે તો એ ગાતા નહીં. એટલે એ હાટું આ વિડીયો બનાવવું. એક હું તો અહીંયા તમે કહો ગણેશને નથી માનતા, કોઈને વસ્તુ નથી માનતા, તો અહીંયા તો મૂર્તિ જઈને તમે ગણેશ બેહાડો ટેડ ઉપર ચડી, તો હું આ દુનિયાને તમે રમાડવા જ બોલો છો એવું એવું સમજી લેવાનું. ભાઈ ભગવાન છે, ભગવાન સિવાય ન હાલે આ કંઈ. આ ઓલો સંપાનું ફૂલડું આવે, એમાં ઓલો ભમરો ગયો ને તો હાંજે દી હાથમાં એ ફૂલડું બંધ થઈ જાય, સંપાનું ફૂલડું, અંદર ભમરો હલવાઈ જાય, હલવાઈ ગયો, રસ લેવા ગયો તો તો શું તો નીકળી શકે નહીં. ભમરી ગોતે કે મારો ભમરો ક્યાં ગયો, ગોતી ગોતીની આવી અંદર ગુણ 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 કરે, ખબર પડી મારો ભમરો આમાં છે. ફૂલડાને કીધું કે ભાઈ મારા ભમરાને છોડી દયો, તો કે નહીં હવે તો સવારે જ છૂટે, એ ત્યાં સુધી ન છૂટે. હવે સૂર્યનારાયણ ઉદય થયા ત્યારે એ ભમરો ફૂલ ખુલ્યું નીકળ્યો. એટલે એવું ના કરો, હાંજે તમે ટેડ ઉપર ચડી જાઓ ને સવારે બધા પેટી મજીરા તબલા જે હોય એ લઈને ઘરે આવી જાઓ, એવું ન કરો. ભગવાનને જો માનવું હોય તો કાયદેસર બોલો એમ ટેડ ઉપર કે ભગવાન છે એમ ને ભજન બોલો એના. નકર તમને ખબર છે કે હિંમતભાઈ ચૌહાણ છે, કેટલા ભજન બોલ્યા, પણ એ ભગવાનને માને છે, સનાતન ધર્મને માને છે. એના ભજન તો સાંભળો સાંભળો એટલે મજા જ આવ્યા રાખે છે એમ.
આજે આપણું ભજનને જીવિત રાખ્યું હોય તો આ હેમંતભાઈ ચૌહાણને રાખ્યું છે. લક્ષ્મણભાઈ બારોટ પાંત્રીસ ચાલીસ વર્ષ ભજન બોલ્યા. શૈલેષ મહારાજ, પરસોત્તમ પરી, વિજય ગઢવી, બીજું બારોટ, નિરંજન પડિયા, જગમાલ બારોટ, આવા આવા બધા કલાકારો છે. એ પણ ભગવાનને માનવાવાળાને એ ટેડ ઉપર બોલે છે. એટલે માનવું હોય એટલે તો ભગવાનને તમે ભજન બોલો, બાકી નકર ન માનતો કાલ્પનિક લેખતા હોવ તો ટ્રેડ ઉપર ભજન જ ન બોલાય, ખોટું હોય તો એમ. તમારે ઘરનું કંઈ હોય ને તો બોલજો, બાપદાદાનું હોય ને તો. અહીંયા તો બોલો સીતાજી પૂછે રામચંદ્ર રાયને, કરો કરો વડા ધર્મની વાત. ખોટું છે, હું કેમ બોલો? હા શું બોલો? કાલ્પનિક તમે કહો છો, ન બોલાય. કાનુડો કાળો કાળો રાધા ગોરી ગોરી, તો એ તમે જો ખોટું છે તો ન બોલાય. હા શું બોલો? ભાઈ ભગવાન સિવાય પાંદડું હલતું નથી ને પણ હલશે નહીં. ચાર મહિના વરસાદ વરસે, ચાર મહિના ઠંડી પડે, ચાર મહિના ઉનાળો આવે. આ ભગવાનની ઈચ્છા હોય ને તો જ થાય બધું. ત્યાં તો એકવાર વરસાદ ના થાય ઘાંઘા વાંઘા થઈ જાવ, મરી જાવ, હું પાણી પીવા નહીં મળે, આમ નહીં થાય, કંઈ નહીં થાય. તો ત્યાં વિજ્ઞાન ટૂંકું પડે. એટલે મારા ભાઈ છે ને ઈશ્વર છે, ઈશ્વર સિવાય પાંદડું હલવાનું નથી ને હલશે પણ નહીં. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર.